જંગલમાં આવેલા એક નાના ગામમાંથી ગાયો ચરવા માટે દરરોજ જંગલમાં જતી હતી. ત્યારે એક ગાય ઘાસ ચરતા ચરતા જંગલમાં અંદર સુધી ચાલી ગઈ. ત્યારે તેની પાછળ એક સિંહ પડી ગયો. હવે ગાય દોડતા દોડતા નજીકમાં આવેલા એક તળાવમાં ચાલી ગઈ અને સિંહ પણ તેની પાછળ પાછળ તળાવમાં આવ્યો. તળાવમાં પાણી ખૂબ જ ઓછું અને કાદવ ખૂબ વધારે હતો, તેથી ગાય અને સિંહ બંને કાદવમાં ખૂંચવા લાગ્યા. બંનેની વચ્ચે અંતર પણ થોડું જ હતું, પરંતુ સિંહ ગાયને કોઈ પણ રીતે નુકસાન કરી શકે તેમ ન હતો, કારણ કે બંનેના પગ કાદવમાં ખૂંચી ગયા હતા અને કોઈ પણ જાતનું હલનચલન કરી શકતા ન હતા. થોડી વારમાં સાંજ પડી જશે અને અંધારું થઈ જશે ત્યારે ગાયે સિંહને પૂછ્યું કે તમારે કોઈ માલિક છે? ત્યારે સિંહે પોતાના અભિમાનથી કહ્યું કે મારે કોઈ માલિક ન હોય, હું જ આખા જંગલનો રાજા છું. ત્યારે ગાયે કહ્યું કે જંગલનો રાજા ભલે હોય, પણ અહીંયા તેનો શું ઉપયોગ? તું તારી જાતે તો કાદવમાંથી બહાર નીકળી શકવાનો નથી, તારી સત્તા અને શક્તિથી તારો જીવ બચાવી શકવાનો નથી. એટલે સિંહે ગાયને કહ્યું કે તારી હાલત પણ મારા જેવી જ તો છે. એટલે ગાય હસવા લાગી અને બોલી, હમણાં સાંજ પડી જશે અને હું પછી ઘરે નહીં પહોંચું એટલે મારો માલિક મને શોધવા માટે આવશે અને મારો જીવ બચાવી અને મને અહીંયાથી બહાર કાઢી અને લઈ જશે, પણ તને બચાવવા માટે કોણ આવશે? અને બન્યું પણ એવું જ. થોડી વારમાં ગાયનો માલિક ત્યાં આવ્યો અને ગાયને કાદવમાંથી બહાર કાઢી અને પોતાની સાથે લઈને ચાલતો થયો. ગાય પોતાના માલિકની સામે આભાર માનતી હોય તેમ જોઈ રહી હતી અને તેનો માલિક સિંહને પણ કાદવમાંથી બહાર કાઢી શકતો હતો, પરંતુ તેમ કરવામાં પોતાના જ જીવનું જોખમ થઈ જાય. તેથી આ વાર્તામાં ગાય છે તે આપણા સમર્પિત હૃદયનું પ્રતીક છે, જ્યારે સિંહ છે તે આપણું અહંકારી મન છે અને માલિક તે આપણા ભગવાન છે અને કીચડ છે તે આપણે જે સંસારમાં જીવી રહ્યા છીએ તે છે. તેથી આપણું જીવન સંઘર્ષ અને અસ્તિત્વની લડાઈ છે. કોઈની ઉપર નિર્ભર હોવું તે સારી વાત છે, પરંતુ હું જ બધું છું અને મારે કોઈના સહકારની જરૂર નથી તે આપણો અહંકાર છે અને અહંકારથી જ આપણા પતનના બીજ રોપાય છે. ભગવાન આપણી અનેક રૂપમાં રક્ષા કરે છે અને તેનાથી વધારે મોટું કોઈ હિતેચ્છુ આ જગતમાં બીજું કોઈ નથી. નમસ્કાર મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક મિત્રો સાથે શેર કરજો, તેમજ વિડીયોને લાઇક કરી કમેન્ટમાં આપના વિચારો રજૂ કરવાનું ચૂકતા નહીં. રાધે રાધે.